એક ખેડૂત હતો સાહેબ, એ પોતાના ખેતરમાંથી પાણી માટે કૂવો ખોદવા માંગતો હતો. એટલે એણે લગભગ 5-6 ફૂટ ખાડો કર્યો અને વિચાર કર્યો કે અહીં પાણી નહીં આવે, અને બીજી જગ્યાએ પાછો ગયો અને ત્યાં 5-6 ફૂટ ખાડો કર્યો. પાછો નિરાશ થઈને બીજી જગ્યાએ 4-5 ફૂટ ખાડો કર્યો. ફરી નિરાશ થઈ ગયો અને ચોથી વાર નક્કી કર્યું કે અહીં જરા વધારે ખોદું. એટલે 10 ફૂટ ત્યાં ખોદ્યું તોય પાણી તો ન આવ્યું અને લમણે હાથ મૂકીને બેસી ગયો. ત્યાંથી એક સજ્જન પસાર થાય છે અને જોયું તો ખેતરમાં ખાડા હતા ઘણી જગ્યાએ. એણે ખેડૂતને કહ્યું કે જો ભાઈ, તે એક જગ્યાએ ખાડો ખોદ્યો હોત ને, એક જ જગ્યાએ મહેનત કરી હોત ને, તો તારે હાથે કેટલું ઊંડું ખોદાયું હોત અને ત્યાં જરૂર પાણી હોત. આવી રીતે તો તારી મહેનત એળે ગઈ. સાહેબ, કહેવાનો અર્થ એ છે કે જેટલા તમે ઊંડા જશો ને એટલું જ તમે વધુ પામશો.